ડીસાના કુંપટ ગામે શીતળા માતાજીનો ફાગણ વદ સાતમનો પરંપરાગત લોકમેળો ભરાશે. માતાજી મંદિર અને ગ્રામ પંચાયત દ્વારા તાડમાર તૈયારીઓ શરૂ કરાઈ. ડીસા પંથકની આગવી ઓળખ સમો શીતળા માતાજીનો મેળો ફાગણ વદ સાતમને શુક્રવારના રોજ કુપટ ગામે શીતળા માતાજીના દિવસે મંદિરે ભરાનાર છે, જેને લઈ પંથકના લોકોમાં ઉત્સાહ સાથે થનગનાટ જોવા મળી રહ્યો છે. શીતળા માતાજીનું મંદિર પંથકમાં આસ્થાનું સ્થાનક છે, જ્યાં દર વર્ષે ફાગણ વદ સાતમનો લોકમેળો ભરાતો હોય છે, જેમાં ડીસા પંથક સહિત છેક પાટણ, મહેસાણા, અમદાવાદથી માઈભક્તો માતાજીના દર્શને આવતા હોય છે. હોળી ધૂળેટીના તહેવાર બાદ આ પંથકના યુવક યુવતીઓમાં મેળાની ભારે ઉત્સુકતાથી રાહ જોવાતી હોય છે, ત્યારે આ વર્ષે તા 21 માર્ચ 25ને શુક્રવારના રોજ ભરાનારા લોકમેળાને લઈ સ્થાનિક ગ્રામ પંચાયતના સરપંચ જશીબેન બકુસિંહ સોલંકી, તલાટી કમ મંત્રી સ્મિતકુમાર રાણા તથા ગ્રામ પંચાયતના સદસ્યો, માતાજીના સેવકો અને ગ્રામજનો અને યુવક મંડળ દ્વારા તૈયારીઓ કરી દેવામાં આવી છે. માતાજીના દર્શનાર્થે આવતા લોકો માટે સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવશે. જસીબેન સોલંકી, સરપંચ. કુપટ ગામના સરપંચપતિ બકુસિંહ સોલંકીએ કહ્યું હતું કે તા 21 માર્ચ 25ને શુક્રવારના રોજ ભરાનારા મેળામાં ભાવિકોને કોઈપણ તકલીફ ન પડે તે માટે ગ્રામ પંચાયત સાથે યુવક મંડળ, માતાજીના સેવકો અને ગ્રામજનોના સાથ સહકાર સાથે પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. માતાજીના દર્શન અને મેળામાં મહાલવા દરેકને ભાવભર્યું નિમંત્રણ છે. આ અંગે કુપટ ગામના સામાજિક આગેવાન ગુણવંતસિંહ દરબારે જણાવ્યું હતું કે દર વર્ષે ફાગણ વદ સાતમનો માતાજી મેળો ભરાય છે, ત્યારે માતાજીના દર્શન કરવા દરેક ભાવિક ભક્તોને ભાવભર્યું નિમંત્રણ છે તથા મેળામાં કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે પોલીસ વિભાગ સહિત મેળા યુવક મંડળના કાર્યકરો ખડેપગે સેવા કરશે. મેળામાં વિવિધ પ્રકારના સ્ટોલો માટે જગ્યા ફાળવવામાં આવી છે. આ અંગે કુપટ ગ્રામ પંચાયતના તલાટી મંત્રી સ્મિત રાણાએ જણાવ્યું હતું કે મેળામાં આવતા લોકો વિવિધ પ્રકારની વસ્તુઓની ખરીદી કરી શકે, જેમાં ભજીયાના સ્ટોલ, શૃંગારના સ્ટોલ, શરબત કુલ્ફીના સ્ટોલ, મનોરંજન માટે પણ મોટા મોટા ચકડોળો, નાના બાળકો માટેના વિવિધ રમતોના સાધનો અને શેરડી વેચવા માટે સહિત 300થી વધુ સ્ટોલો બનાવવા માટે જગ્યા ફાળવવામાં આવી છે. શીતળા સાતમના દિવસે શીતળા માતાના મેળામાં પધારવા ગામના ડેપ્યુટી સરપંચ રમેશજી, એડવોકેટ રજુસિંહ સોલંકી, પૂજારી લાલ ભારતી, રમેશ ભારતી ગોસ્વામી, પંચાયત સદસ્ય બાબુભાઈ પરમાર, એડવોકેટ મુકેશસિંહ અને જીતુસિંહ દ્વારા અને ગ્રામજનો દ્વારા આહવાન કરવામાં આવ્યું હતું કે શીતળા સાતમના દિવસે મેળામાં શીતળા માતાના દર્શન પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. અહેવાલ દરગાજી સુદેશા, બનાસકાંઠા.
આ સાલે કુંપટ ગામે શીતળા માતાનો ભવ્ય મેળો ભરાય છે. તે તારીખ 21/3/2025 અને શુક્રવારના રોજ યોજવાનો છે. એમાં પંચાયત, યુવક મંડળ અને ગ્રામજનો સાથે મળી સુંદર વ્યવસ્થા કરેલી છે. તો આમાં દર્શનાર્થે સૌ ભાવિ ભક્તોને પધારવા ભાવભર્યું આમંત્રણ આપવામાં આવે છે.